નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે શીખીશું ધોરણ 7ની સ્વાધ્યાયન પોથી ભાગ 1. તેમાં આજનો વિષય છે સમાજવિદ્યા. સમાજવિદ્યામાં પહેલો પાઠ છે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. તેમાં પહેલો પ્રશ્ન છે એમસીક્યુનો. એમસીક્યુમાં પહેલો પ્રશ્ન છે, અણહિલવાડ પાટણ માટે નીચેની કઈ બાબત સુસંગત નથી? તો જવાબ આવશે સી, આ નગર બનાસકાંઠા નદીના કિનારે સ્થાપેલ. પછી છે 2 નંબરનો, નીચે પૈકી કોણ સોલંકી વંશના શાસક નથી? તો જવાબ આપશે ડી, વનરાજ. આગળનો પ્રશ્ન છે, નીચે પૈકી કઈ બાબત વાઘેલા શાસકો માટે સુસંગત નથી? તો જવાબ આવશે બી, વાઘેલા વંશ પછી ગુજરાતમાં સોલંકી વંશનું શાસન આવ્યું. આગળનો પ્રશ્ન છે, ચેર વંશ ભારતમાં કઈ દિશામાં શાસન કરતો હતો? તો ચેર વંશ છે તે જવાબ આવશે બી, દક્ષિણ ભારતમાં શાસન કરતો હતો. પ્રશ્ન 5 છે, નીચે પૈકી કઈ બાબત ચૌહાણ વંશના શાસકો માટે સુસંગત નથી? તો જવાબ આવશે એ, આ વંશનો સ્થાપક સોમેશ્વર ચૌહાણ હતો. આગળ છે ખાલી જગ્યા પૂરો. તેમાં પહેલો પ્રશ્ન છે, ભારતમાં, હવે ખાલી જગ્યામાં આવશે, નર્મદા નદીની દક્ષિણમાં આવેલા રાજ્યોને દક્ષિણના રાજ્યો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 છે, શહાબુદ્દીન ધોરી અને પૃથ્વીરાજ ચૌહાણ વચ્ચે તરાઈના મેદાનમાં યુદ્ધ થયેલું. 4 નંબર છે, ચાહમાન વંશના સરદારો સાંભર સરોવર નજીક રાજ કરતા હતા. 5 નંબરનું છે, સિદ્ધરાજ જયસિંહની માતાનું નામ મીનળદેવ હતું. પ્રશ્ન નંબર 3 છે ખરા ખોટા. એમાં પેલું છે, રાજપૂતો ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા, તો જવાબ સાચો આવશે. 2 નંબર છે, ગઢવાલ રાજ્યના સ્થાપક યશોવર્મન હતા, તો તેમાં ખોટું આવશે. 3 નંબર છે, સાંભર સરોવર નજીક ભોપાલ નામનું નગર વસેલું હતું, તો જવાબ ખોટો છે. 4 નંબર છે, બંગાળમાં પાલ વંશનું શાસન હતું, તો જવાબમાં સાચું આવશે. 5 નંબરનું છે, કૃષ્ણા અને કાવેરી નદીઓ વચ્ચેના ભૂમિ પ્રદેશ ઉપર વરંગલ રાજ્ય હતું, તો જવાબ આવશે સાચો. આગળ છે બંધ બેસતા જોડકા જોડો. તો એમાં પહેલું છે કૃષ્ણરાજ, જવાબમાં સી આવશે. પછી 2 નંબરનું છે કુમારપાળ, તો જવાબમાં ડી આવશે, સોલંકી વંશ. પછી છે વાસુદેવ, તો જવાબમાં એ આવશે, ચૌહાણ વંશ. પછી આગળ છે સારંગદેવ, તો જવાબમાં આવશે બી, વાઘેલા વંશ. આગળ છે રાજેન્દ્ર પ્રથમ, તો જવાબમાં આવશે એફ, ચોલ વંશ. આગળ છે મને ઓળખો.
પહેલો છે, હું વાઘેલા વંશનો છેલ્લો શાસક છું. તો જવાબ આવશે કર્ણદેવ વાઘેલા. પછી 2 નંબર છે, મેં વાતાપીને રાજધાની બનાવીને અલગ સ્વતંત્ર રાજ્યનું સ્થાપ્યું હતું. તો જવાબ આવશે પુલકેશી બીજો. 4 નંબરનો છે, તરાઈના મેદાનમાં પ્રથમ લડાઈમાં પૃથ્વીરાજ ચૌહાણના હાથે મારી હાર થઈ. જવાબ આવે શહાબુદ્દીન ધોરી. 5 નંબરનું છે, મેં પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી. તો જવાબ આવશે ઉદયમતી. આગળનો છે 6 નંબરનો, મેં આચાર્ય હેમચંદ્રાચાર્યની પ્રેરણાથી રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો. તો જવાબ આવશે કુમારપાળ. આગળ છે, નીચે આપેલા વિધાનોમાંથી ખોટા શબ્દો છેકો. તો પહેલામાં આવશે, ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની રાજકુમારીના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા. 2 નંબરનું છે, પોતાના બાળમિત્ર અણહિલ ભરવાડના નામ પરથી વનરાજ ચાવડાએ જયસિંહને નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ રાખેલું. 3 નંબરનું છે, દક્ષિણમાં ચાલુક્ય વંશની પડતી થઈ ત્યારે ચોલ વંશની સત્તાનો ઉદય થયો. પછી છે, અયન ચેર વંશના શાસકનો સર્વશ્રેષ્ઠ શાસક હતો. 5 નંબરનું છે, ગુજરાતનું પ્રાચીન બંદર ભૃગુકચ્છ એટલે હાલનું ભરૂચ શહેર. પ્રશ્ન નંબર 7 છે, વર્ગીકરણ કરો. તો અહીંયા પરમાર વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશ આપેલા છે અને ઉપર રાજાઓના નામ આપેલા છે. તો પરમાર વંશના રાજાઓમાં હતા મુંજ, સિયક અને ભોજ. સોલંકી વંશના રાજામાં મૂળરાજ, ભીમદેવ, કુમારપાળ અને વાઘેલા વંશના રાજામાં વીરધવલ, અર્જુનદેવ અને સારંગદેવ હતા. તો મિત્રો, આજના વિડીયોમાં અહીં સુધીનો અભ્યાસ કરીશું. આગળના વિડીયોમાં આપણે સમાજ વિદ્યાનો પ્રથમ પાઠ પૂરો કરીશું.